લિંબાયત પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરતના લિંબાયત વિસ્તારમાં ગત રાત્રે મિત્ર ની બદલો લેવાના મામલે એક યુવકની હત્યા થઈ હતી ઘટનાના સમયે જયેશ પટેલ મિત્રો સાથે ચા પી રહ્યો હતો તે સમયે વિશાલ બોરખ અને તેના સાથીઓ ત્યાંથી પસાર થયા હત્યારાઓએ જયેશને ઓળખી લીધો અને કહ્યું કે જયેશ પટેલ છે આપણા દોસ્તની હત્યા કરી હતી ત્યારબાદ બંને પક્ષ વચ્ચે વાદ વિવાદ થતા વિશાલ બોરખે જયેશ પર છરાવડે હુમલો કર્યો જયેશને છાતી નજીક ઘા વાગ્યા તેને તાત્કાલિક સારવાર માટે લઈ જતા મોત નીપજ્યું ડીસીપી ઝોન ટુએ જણાવ્યું કે જયેશ પટેલ પર અગાઉ હત્યાના આરોપમાં મામલો ચાલતો હતો અને તે જામીન પર છૂટેલો હતો આરોપીઓ પર હત્યાનો આરોપ મૂકવામાં આવ્યો છે અને પોલીસ તપાસ ચાલુ છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત જે લિંબાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જયેશ પટેલ કે જેઓ દિંડોલી વિસ્તારમાં રહે છે તેઓ પોતાના મિત્ર વિશાલ સાથે ત્યાં દુકાન ઉપર ચા પાણી કરવા માટે ઊભા હતા અને પાણીની બોટલ લઈ રહ્યા હતા એ અરસામાં જે આરોપી છે વિશાળ પૂરખ ઓમ ગિરાસિં વેદાન નિકમ ગૌર જાદવ યશ ઓર્ફે ઇશ્યુ અને રાહુલ ખેના કે જેઓ ત્યાંથી પસાર થઈ ગયા હતા અને જયેશ પટેલ છે એ અગાઉ મર્ડરના ગુનામાં આરોપી રહી ચૂક્યા છે અત્યારે જામીન ઉપર છૂટેલા હતા અને તેને જોતા જે આ વિશાલ ગોરખ અને એના સાથીદાર મિત્રો છે એ લોકોએ અંદર અંદર સંવાદ કર્યો કે આ એ જ છે કે જેણે આપણા મિત્રનું મર્ડર કરેલું હતું અને મારા મદરને પણ મારેલા હતા એ વખતે ત્યાં ઉભા રહી અને બોલાચાલી થતા આ ઉગ્ર બોલાચાલી થઈ અને જ્યારે ઉગ્ર બોલાચાલીમાં વિશાલ ગોરખ જે છે એને પોતાની પાસે રહેલું ચપ્પુ આજે મરણ જંગલ જયેશ પટેલને મારી દેતા છાતીના ભાગે ઈજા થઈ હતી હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા અને સારવાર દરમિયાન એનું મૃત્યુ થયેલ હતું જે સંદર્ભે લીમખેડા સોરી લીંબાયત પોલીસ સ્ટેશનમાં મર્ડર રૂમ દાખલ થયેલું છે અને અમારી પાંચ આરોપીઓને અમે એરેસ્ટ કરેલા છે મહત્વની વાત કરી હતી કે અગાઉ જે મરણ જેના છે જયેશ પટેલ એને જે મર્ડર કરેલું હતું આરોપી જે છે અત્યારે વિશાલ ગોરખ એના મિત્રનું મર્ડર કરેલું હતું અને વિશાળ ગોરખના માતાને પણ જે તે સમયે એણે મારામારી કરેલ હતી એ વાતની અદાવત રાખી અને વિશાળ ગોરખ વાગે ચપ્પુથી મરણ જેના ઉપર હુમલો કર્યો હતો અને સારવાર દરમિયાન એનું મૃત્યુ થયું હતું મૃતક જયેશ એ નાની મોટી છેડક મજૂરી અને જોબ પણ કરતો હતો